હળવદના સરા રોડ ઉપરથી પસાર થઈ રહેલા યુવાનને આંતરીને ત્રણ અજાણ્યા શખ્સો ગળા ઉપર છરી મૂકીને અજાણ્યા સ્થળે લઈ જઈને માર માર્યો હતો અને રોકડ રકમ ઉપરાંત ફોનમાં ગૂગલ પે વડે રૂપિયા ટ્રાન્સફર કરાવી લઈ કુલ રૂપિયા 14,500ની લૂંટ ચલાવવાની ઘટના પણ સામે આવી છે. જેથી હળવદ પોલીસે ગણતરીની કલાકોમાં જ લૂંટનો ભેદ ઉકેલીને લૂંટને અંજામ આપનાર પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા ત્રણ લવરમુછિયાઓને દબોચી લીધા હતા. જોકે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા ત્રિપુટીએ મોજશોખ માટે લૂંટ કર્યાનું બહાર આવ્યું છે. તેમજ પોલીસે આરોપીઓ પાસેથી લૂંટમાં લીધેલા રોકડા રૂપિયા 14,500, બે બાઇક કિંમત રૂપિયા 20,000 તેમજ ત્રણ મોબાઈલ ફોનની કિંમત 6,200 સહિત 29,700નો મુદ્દામાલ પણ કબજે લીધો છે.
ગઈ તારીખ 10/4ના રોજ હળવદ મુકામે હળવદ કેનાલ રોડ ઉપર એક લૂંટનો બનાવ બનવા પામેલ, જેમાં આરોપીઓએ ફરિયાદીને, ભોગ બનનારને પોતાના બાઇક ઉપર બેસાડી અને અપહરણ કરેલ, રૂમ પર લઈ જઈ માર મારી અને એની પાસેથી 4500 રૂપિયા રોકડા લઈ લીધેલા અને ત્યારબાદ લાકડીથી વધુ માર મારીને એની પાસે જીપેથી 10,000 રૂપિયા પડાવી લીધેલા. આ લૂંટની ફરિયાદ હળવદ પોલીસ સ્ટેશને નોંધાતા રાજકોટ રેન્જના આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને